હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે હું તમારી સાથે શેર કરીશ કાચા કેળાની મસાલેદાર ક્રિસ્પી અને ટેસ્ટી વેફરની રેસીપી. આ વેફર બનાવવા માટે મેં અહીં 4 નંગ કાચા કેળા લઈ લીધા છે. ત્યારબાદ હું વેફરમાં છાંટવા માટેનો મસાલો બનાવી લઈશ. સંચર પાવડર, મરી પાવડર અને લાલ મરચું પાવડર આ રીતે મિક્સ કરી લીધું છે. મસાલો બની ગયા બાદ હું કેળાની છાલ આ રીતે નીકાળી લઈશ. છાલ અહીં આપણે એકદમ પ્રોપર રીતે કાઢવાની છે, જરા પણ છાલનો ભાગ રહેવા દેવાનો નથી. સરસ આ રીતે છરીની મદદ વડે એકદમ પરફેક્ટ રીતે છાલ નીકાળી લેવાની છે. સેમ આ જ રીતે હું બીજા કેળામાંથી પણ છાલ નીકાળી લઈશ. હવે ત્યારબાદ મેં અહીં ગેસ ઉપર તેલ ગરમ થવા માટે પણ મૂકી દીધું છે. તેલ સરસ ગરમ થઈ ગયું છે ત્યારે હું અહીં કેળાની વેફર પાડી લઈશ. કેળાની વેફર આપણે આ રીતે ડાયરેક્ટ તેલમાં જ પાડવાની છે, જેથી કરીને વેફર એકદમ સરસ ક્રિસ્પી થશે. કેમ કે વેફર ડાયરેક્ટ કટ થઈને તેલમાં જ પડે છે અને ડાયરેક્ટ એ હાઈ ફ્લેમ પર તળાઈ જાય છે. વેફર મેં અહીં બહુ જાડી નથી પાડી. જો તમારે જાડી પાડવી હોય તો તમે અહીં જાડી પણ પાડી શકો છો. પાતળી વેફર તમે પાડશો તો એ ફટાફટ તળાઈ જશે અને એકદમ સરસ ક્રિસ્પી થઈ જશે. જો જાડી વેફર પાડશો તો એને તળાતા થોડી વાર લાગશે. ગેસની ફ્લેમ અહીં આપણે હાઈ રાખવાની છે એટલે વેફર સરસ ક્રિસ્પી થશે અને આ રીતે છૂટી છવાઈ તેલમાં રહે એ રીતે વેફર પાડવાની છે, જેથી કરીને વેફર એકાબીજા સાથે ચીપકે નહીં અને આ રીતે અલગ અલગ વેફર સરસ તેલમાં તળાઈ જાય. તમે આ રીતે નાના શેપમાં પણ ગોળ એવા શેપમાં વેફર બનાવી શકો અને જો લાંબી સ્લાઇસમાં વેફર પાડવી હોય તો એને આપણે આડું કેળું રાખીને વેફર પાડવાની છે અને જો આ રીતે વેફર ગોળ નાની બનાવવાની હોય તો ઊભું કેળું રાખીને એને વેફરને પાડવાની છે. તો હાઈ ફ્લેમ પર વેફર સરસ તળાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. ત્યારે હું એને નીકાળી લઈશ. સેમ આ જ રીતે હું બીજી વેફર પણ બનાવી લઈશ. જો તમારે આ વ્હાઈટ કલરની વેફર ના કરવી હોય અને યલો કલરની વેફર કરવી હોય તો વેફર આ રીતે પડાઈ જાય તેલમાં એટલે તમે થોડું પાણી લઈ એમાં હળદર એડ કરી મિક્સ કરી એને તમે અહીં આ વેફર તળાતી હોય એમાં થોડું થોડું કરીને અડધી ચમચી જેટલું પાણી એડ કરશો એટલે વેફર જે છે એ સરસ યલો થશે. અને એક એક ઘાણવો વેફરનો તળાઈ જાય એટલે હું એમાં આ રીતે મસાલો છાંટી દઈશ એટલે વ્યવસ્થિત વેફરમાં મસાલો ચીપકી જશે આ રીતે. તો વેફર અહીં એકદમ મસાલેદાર અને આ રીતે ક્રિસ્પી એવી બનીને તૈયાર છે.
વેફર જેવી તળાઈને તૈયાર થઈ ગઈ એવી જ પ્રિસા ખાવા માટે કિચનમાં પહોંચી ગઈ. એને પણ આ વેફર ખૂબ જ પસંદ આવી. અને જો તમને પણ મારો આ વેફરનો રેસીપી વિડીયો ગમ્યો હોય તો જરૂરથી તમે પણ આ રીતે બનાવવાની ટ્રાય કરજો. ફરી મળીશું પાછા નવા વિડીયો સાથે. ત્યાં સુધી આવજો એન્ડ thank you.